નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 15 સપ્ટેમ્બરથી વડોદરા શહેર જીલ્લામાં હેલ્મેટ પહેરવું ફરજિયાત થશે. આ ફરજિયાત કાયદા માટે શહેર પોલીસ દ્વારા ઠેર ઠેર જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. ખુદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ ગણેશ મહોત્સવ સમયે આ હેલ્મેટના ઉપયોગ માટે જાગૃતતા ફેલાવતો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. 15 સપ્ટેમ્બરથી વડોદરા શહેર જીલ્લામાં હેલ્મેટ પહેરવું ફરજિયાત થશે. આ ફરજિયાત કાયદા માટે શહેર પોલીસ દ્વારા ઠેર ઠેર જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. ખુદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ ગણેશ મહોત્સવ સમયે આ હેલ્મેટના ઉપયોગ માટે જાગૃતતા ફેલાવતો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાયદો 15 સપ્ટેમ્બરથી અમલમાં આવશે તેમ નથી, પરંતુ કાયદો તો વર્ષોથી અમલમાં છે, પણ પોલીસ 15 સપ્ટેમ્બરથી તેનું પાલન વડોદરામાં કરાવશે. અન્ય મહાનગરોમાં કડક કાર્યવાહી તો શરૂ પણ થઈ ગઈ છે. જો કે વડોદરા શહેર પોલીસ 15 સપ્ટેમ્બરની રાહ જોઈ રહી છે. શહેરના વિવિધ પોલીસ મથકો દ્વારા હાલ જાગૃતતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં પોલીસ જવાનો શહેરના મુખ્ય ચાર રસ્તાઓ પર માઇક લઈને 15 સપ્ટેમ્બર માટે અનાઉન્સમેન્ટ કરી રહ્યા છે. આજે કુંભારવાડા પોલીસ મથક દ્વારા શહેરના સંગમ ચાર રસ્તા પાસે માઇકની મદદથી જાગૃતતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં અનાઉન્સમેન્ટ કરીને લોકોને હેલ્મેટના ઉપયોગ માટે જાગૃત કર્યા હતા.
15 સપ્ટેમ્બરથી હેલ્મેટ નો કાયદો ફરજિયાત કરવામાં આવેલ છે, જેથી તમામ નાગરિકોને પોતાની સુરક્ષા માટે હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ ફરજિયાત કરવો તેવી વડોદરા પોલીસ વતી અપીલ કરવામાં આવે છે.
તમામ વડોદરા વાસીઓને અપીલ કરવામાં આવે છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા રાહદારીઓની સુરક્ષા માટે હેલ્મેટ અને સીટ બેલ્ટ 15 સપ્ટેમ્બરથી ફરજિયાત કરવામાં આવેલ છે. આ જે નિયમ લાગુ કરવામાં આવેલ છે એ રાહદારીઓની સુરક્ષા માટે, એમના ઘરના સુરક્ષા માટે છે. એક માણસની મૃત્યુ થાય એની પાછળ એમના ઘરના સભ્યો 4, 5 કે 7 એ બધા માણસોને ઇફેક્ટ થતી હોય છે. ભારત ઇન્ડિયા લેવલ ઉપર 474 માણસોની મૃત્યુ થાય છે દરરોજ, અને આપણા ગુજરાત રાજ્ય પૂરતું આપણે જોઈએ તો દરરોજ 21 માણસોની મૃત્યુ થાય છે. તેથી તમામ માણસોને અપીલ કરવામાં આવે છે કે તે ફરજિયાત રીતે હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરે, જેથી પોતાની સુરક્ષા તથા પોતાના ઘરવાળાઓની સુરક્ષા કરે.
આજરોજ કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા સંગમ ચાર રસ્તા ખાતે આગામી 15મી સપ્ટેમ્બરથી હેલ્મેટ તેમજ સીટ બેલ્ટનું જે ફરજિયાતપણે અમલવારી કરવાની છે, એ નિયમ બાબતે વડોદરાની પ્રજામાં જાગૃતિ આવે એ બાબતે આજે મેગાફોન દ્વારા કુંભારવાડા સ્ટાફ દ્વારા હેલ્મેટની જાગૃતિ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
કઈ કઈ જગ્યાએ, કેટલી
અત્યાર સુધીમાં અમે કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા ફતેપુરા ચાર રસ્તા ખાતે તેમજ સંગમ ચાર રસ્તા ખાતે નાગરિકો, વડોદરાના નાગરિકોને ઊભા રાખી અને સમજ કરીએ છીએ કે ભાઈ, તમે હેલ્મેટ પહેરો અને સીટ બેલ્ટ ફરજિયાત પહેરો કે જેથી તમારું જીવન બચાવી શકાય. તેમજ જે લોકો હેલ્મેટ પહેરેલા છે તે લોકોનું અમે સન્માન કરીએ છીએ કે તમે હેલ્મેટ પહેરો છો એ બાબતે. જેની નંબર પ્લેટ તૂટેલી છે, જેની નંબર નીકળી ગઈ છે, તે લોકો માટે અમે એવી આગ્રહ રાખીએ કે નંબર પ્લેટ તાત્કાલિક લગાવી દો અને એ બાબતે જો એ નંબર પ્લેટ વગરના મળે છે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.